અહીંયા ચીલાગોટા ખાતે અમારે ભીલ પંચ, પંચમહાલ, દાહોદ અને ગોધરાની મુલાકાત આજે મુલાકાતે આવ્યા. જે ઘટના બની છે એ ઘટના બિલકુલ નિંદનીય છે. એક સાથે 35 ઘરોનું અહીં વાવાઝોડું અને જે શોર્ટ સર્કિટને લીધે આખા પાંચે 35 ઘરો એટલે એક ગામ કહેવાય કોઈ ગામ, અને એ ગામની અંદર જે ઘટના બની છે તમામે તમામ જીવન જરૂરિયાત બધી જ બળીને ખાખ થઈ ગઈ છે. કેટલાક લોકોના ઢોરો પણ મરી ગયા છે, બળદ પણ મરી ગયા છે, બકરા પણ મરી ગયા છે. હું સરકારને, અમે આ સમાજ એક આશા રાખી રહ્યા છે કે જો સરકાર જો જેવું આહવાન કર્યું છે, જેટલા કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબ અને મામલતદાર પ્રાંતે પણ કીધું છે કે અમે જોગવાઈ કરી રહ્યા છીએ અમારી, તો અમે એ જ આ સમાજ એક આશા રાખી રહ્યું છે કે તમે જે આપવાના છો અને પૂરેપૂરું આપજો અને એમના મકાનો વ્યવસ્થિત કરી આપો. એમને જેવી રીતે ચાલતો તો હોનાર જ છે. હા, સરકારથી ના બની શકે એવું હોય, નહીં પકડી શકે એવું હોય, નહીં થાય એવું હોય તો અમે સમાજ બેઠો છે, અમે કરીશું. પણ સરકાર જો કરવાની બાહેધરી આપીને ગઈ છે તો આશા રાખીએ છીએ કે એમને પોતાના મકાનોને જીવન જરૂરિયાત વસ્તુ જે રાબેતો મુજબ ચાલે એ પ્રમાણે કરી આપે. અમે આ બધું બારીકાઈથી નજર રાખવાના છીએ. કેટલીક જગ્યાએ જે જગ્યાએ જોવા જેવું હતું, જોવો તો ખબર પડે ને. કેટલાક લોકો બહાર બહારથી વાતો કરીને પછી કે આમ કરીએ તેમ કરીએ, નહીં, ખરેખર વાસ્તવિક મુલાકાત લીધી છે.
આના ઘરમાં કેટલી નુકસાન હોય, બીજાના ઘરમાં કેટલી નુકસાન હોય એ જોવી પડે સાહેબ.
જો કેટલું નુકસાન છે, હા,
અંદાજે તમારું બેન કેટલું નુકસાન થયું તમારા ઘરમાં?
હા, અમારા ઘરમાં અંદાજે તો
આખું ઘર બળી ગયું.
આખું ઘર બળી ગયું.
આખું ઘર બળી ગયું.
ખાલી પહેરેલા લુગડા અમે બહાર નીકળ્યા આવી, પછી બહાર નીકળ્યા પછી છોકરો સંભાળ્યા, ઘરુને જોયા નહીં.
આમાં ડીજેનો સામાન હતો, મશીન બળી ગયો, ડીજેનો સામાન સારપી હતા અને કેટલું બધું હતું.
રકમ ડીજેનો સામાન બધું
અને આખા ડિઝાઇનનો સામાન હતો.
રકમ સોના ચાંદી બધું નથી. પણ
હા જી,
સાથે સાથે અહીંયા જે સરકારનો માહોલ બતાવે છે લોકો, યુદ્ધ ચાલે છે, યુદ્ધ કે આતંકવાદી ચાલે છે, બહાનાબાજી ન કરે.
બળીને ખાખ થઈ ગયો, મારા પાસે કઈ નથી.
એ ફોજ સંભાળે છે, એ દિલ્હીની સરકાર સંભાળે છે. પણ અહીંયા દાહોદના કલેક્ટર, પ્રાંત, મામલતદાર, આમના લોકોનું અમે જોયું છે ખાલી ટાટપટ્ટી આપી છે, એ બી ક્યાંક ને ક્યાંક છે, બરાબર. તો અમને વહેલા તો કે એક બાજુ સામે ચોમાસું છે, હાલ ચોમાસું બેસી ગયું, 2 દિવસથી વરસાદ પડે છે, કોઈ સુવિધા નથી થઈ. થોડું ઘણું કોઈ લોકો બચેલું આપે છે એ પણ પલળી જવાની સંભાવનાઓ છે. એટલે વહેલી તકે અમે પંચ અને સમાજ તરીકે અમે કહીએ છીએ કે અમની ક્યાંક ને ક્યાંક તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરે, કે બીજી જગ્યાએ પતરાનું શેડ ઊભું કરી શકે છે જ્યારે કરો ત્યારે. પણ હાલ અમને આવું બરાબર છે ને બેન?
બરાબર બરાબર.
તો હવે કંઈક તમારી સમસ્યા કહો.
બોલજે બની બાઈની જોડે એમ બોલ.
બોલો બેન.
મારું મકાન છે કે આ મારું ઘરવાળું ના, આમ બે માણસ છે ને આટલું નુકસાન થયું, આટલું ત્રણ સોરાનું વાહન તમે દુનિયા
મારું મારું ઘર એમાં આ પહેરેલા લુગડા ના, અમે બહાર નીકળ્યા, પછી છોકરા સંભાળ્યા, ભવ્ય સંભાળ્યો, ઘર લગવા લાગ્યું, કઈ લેવા જ નથી રહ્યા. એમાં 16 વર્ષ છોકરા બહાર બે હાથની મજૂરી કરીને આવ્યા. એ કઈ રૂપિયો રોડો દાગીના, કાકાને ઘેર લગ્ન હતું, એ અમારું બધું સલગી ગયું, એ કઈ રહ્યું જ નથી. અને આ વાસણ, બીજાનું સામાન એ સબ બળી ગયું. હવે આ નાહવા લાગ્યા અને આ વરસાદના દિવસ આવ્યા.
એટલે અમે સરકારને જ કહીએ કે જે એમની આત્મવિધિ છે એ પૂરેપૂરી યોગ્ય અને ન્યાય કરીને કરે.
હા, એમાં રૂપિયા પણ બળી ગયા, રૂપિયા પણ બળી ગયા.
બાકી અમે જોઈએ છીએ.
કશું તમને અમે 5
શુભ નામ સર?
આ પ્રવીણ પારગી, આદિવાસી એક્ટિવ ભીલ પંચ.
રૂપિયાનું લાવીને ખાઈએ એવું નથી.
આજે ભીલ પંચના દાહોદ પંચમહાલના મુલાકાત લીધી છે. એમને આ વિધિ છે વહીવટી એ પ્રમાણના સમજે કે ધીમે ધીમે ચાલશું એવું ના સમજે. જો તમારાથી વહીવટથી ના થાય હોય તો અમે કહીએ, અમે કરી દઈએ, પણ અમને પૂરેપૂરી ખાતરી આપી છે વહીવટતંત્રે કે અમે પૂરેપૂરી સુવિધા કરી આપીશું. તો વહેલી
Thank you.
સરકાર હમ.
તકે.